અહીં જાઓ. ઓહ,
હું તો મોઢું કે કાં
આમ છે ભાઈ, ઈ મેકઅપ નો કમાલ છે. આ એક કામ થઈ ગઈ બાંડી. એ આમ જો, આટલે આપણા ઘરના કોક જઈને કે ભાઈ આને તો વારસા કે આમ લાગે. આમ જો, આખા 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 ને આખું ઉઠ્યું મારા સિવાય.
આખે આખે
મિત્રો, આપણે પહોંચી ગયા છે વાડીએ ને વાડીએ મૂકી દીધું છે આપણે આ તગારું. એટલે તગારું હું ટોપડી તો બધા બકાલું જો ભાઈ, બધી મકાલું સુધારે. હે બાય, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ને ભાઈ અત્યારે છે ને વરસાદ આવવાનો ટૂંકમાં બંધ થઈ ગયો, તો મગફળીમાં છે ને આપણે પાણી ચડાવી દીધું છે. અડધા ઉપર આપણે પી ગઈ, જો અહીંયા પાણી જાય. અમે ને આવી રીતના 20 ફૂટની લાઈન રાખી ને એમાં છે ને હોલ પાડી દીધા પછી આખા આ રીતના 1 2 3 4 5 6 7 8 9 10 11 11 પાટલા ટૂંકમાં વયા છે આવી રીતે. તો આ પી ગઈ ને જો આ કોરી ખાલી એટલી કોરી રહી, તો આખી પી ગઈ. તો વાંચી જાય બધા ખેતરમાં હાલે, 5 ખેતર છે તો પાંચે પાંચ વાડીએ આપણે પાણી ચાલુ છે. એક વાડીમાં પી ગયું, આ બીજી અધૂરી છે, એમાં જાય ભાઈ. હાલો તો મસ્ત મજાનો પેલા ચા પી લઈને પછી બીજી વાડીએ જાય આટો મારવા. બીજી વાડીએ પહોંચી ગયો ને મગફળી કેવી સુકાય ભાઈ. પાણી ફાઇનલી ચડાવી દીધું. શેઠ વાહથી નારિયેળ છે ત્યાં સુધી પાવાનું છે. અત્યારે અડધી કે પોણી કલાક લાઇટ રહે, બાકી સવારના 8:30 વાગે આવશે. અત્યારે નાકું કરી દીધું, હું સવારે આવવાનું થાય. હાલી આવતો હોય તો રૂડી લાગે હો. હા, ખાતર ઠેલી મને ચડાવી દે મોટરસાઇકલ ઉપર, પછી અહીં ગયા. વાવણી દેખું હતી વાવણી. હે જરાક વધારે બોલની.
આમાં ક્યાંક પડ્યું.
હા એમ બોલાય. આમાં ચક પડ્યું, આમાં ચક પડ્યું. હાલો આમાં ચકથી ગોતી, આમાં ચક ક્યાં હોય મને નથી ખબર. હાલો ભાઈ વાવણી ગોતી લઈએ અમે. વાવણી એટલું ખાતર ભરી ખબર આપણે ઉડાડતા અમે વાવણી ગઈ. તમે શું કહો જરા કોમેન્ટ કરી દેજો. તો ભાઈ આજે છે ને વાડીએ મસ્ત મજાના શાકનો પ્રોગ્રામ કરવાનો છે, તો બકાલ લઈ આવ્યો. બધી ડુંગળી મસાલા શાક એટલે પચરત્ન દાળ, આપણને બોલતા નથી આવડતું. કારીગર બીજો છે ને ખાલી બકાલ લઈ આવ્યો. હા અહીંયા ચા બનાવે મસ્ત મજાનો, મસ્ત મજાનો પીએ પછી ખબર પડે કેવો છે. કા શું કે બાકી ડાયરો મજામાં? શું કે તમારે ઘરવાળો લે પૂછે નહીં મને, કોઈને પૂછતું તો કામ.
હા, સારું છે.
હાલો ભાઈ, તો છે ને ભાઈ મસ્ત મજાનો ચા પી લઈને પછી જાય વાડીએ બધું સામાન લઈને. મિત્રો, આપણે પહોંચી ગયા છે વાડીએ ને વાડીએ મૂકી દીધું છે આપણે આ તગારું. એટલે તગારું હું ટોપડી, ટોપડીમાં આપણે નાખવાનું છે. જો બધી બકાલું સુધારીને રાખ્યું, વઘાર બેહાડવાનું છે ભાઈ પેલા. તો બધા બકાલું જો ભાઈ, બધી મકાલું સુધારે. હે બાય બાઈ જો ના નથી સુધારવું. હાલો હાલો ભાઈ, માલે તો નાખતા બધી. વાહ ભાઈ વાહ, જીરું ને બધું નાખી દીધું.
ધૂળ વાળી સમસી એ.
ધોઈ આવો કાકા, ધૂળ વાળા ક્યાં ઠામ તમે લઈને બાઈઓ કોક નબળી છો ધોવા વાળી જોઈ બેઠી. હાલો આવી છે. તો ભાઈ અમારે છે ને આ પંચરત કે પંચરત્ની કે દાળ બની ગઈ છે ભાઈ. આમાં બધા મસાલા એડ થાય એટલે ભાઈ સુગંધ અત્યારે આવે ભાઈ, કંઈ ઘટે નહીં હો. તો આ બીજો અમારા સ્પેશિયલ મસાલા છે, અમે હિમાલય પર્વતમાંથી લઈએ.
હા, મારે નારળી.
આ મસાલા હું હિમાલય પર્વત ઉપરથી લઈ આવ્યો છે ભાઈ. એ છે ને હાઈટ રાખવાની છે, કોઈને મસાલા ન કહેવાય. બાકી આ મસાલા બધા શીખી જાય તો પછી અમારે માર્કેટ તૂટી જાય.
નહીં.
નાખી જ દો બધી, નાખી દો બધું તમે તમારે નાખો, પેલી કોઈ ખાઈ ન શકે. હાલો ભાઈ, મસ્ત મજાને દાળ ખાઈ લઈએ પંચરત્ની. તો ભાઈ બીજા દિવસનો સવાર થઈ ગયો છે, મસ્ત મજાને દાળ બનાવી તો સાંજે ખાઈ લીધી, પછી વ્લોગ નથી બનાવ્યો. નહીં શું તને લખતા આવડે? આને આ કઈ આવડે કે લખતા બગતા બગડો કરતા નથી આવડતું કે? એ આપણા ઘરનો નિયમ છે બરોબર. અમે પાંચ ભાઈઓ છે ને, તો તારા પપ્પા, તારા કાકા, પછી સંજય કાકો, હું, અમે એકેય નહીં લખતા કોઈ દી કઈ નું આવ્યું.
બાકીને તો આવડી ગયા.
બાકીને આવડી ગયા. જોઈએ આપણે કેવું આવડે કામ. અમે છોકરા કોઈ હોશિયારીમાં હતા જ નહીં.
કાંઈ ભણવાના જ નથી કોઈ.
ભણવામાં આખા છોકરા છે ને હાવ કે ટૂંકમાં હું જરાક હજી ભણ્યો કામ.
તારે તો ઘણું બધું કરવું, તો મેં જ જવાનો દીધો.
હું ટૂંકમાં જે બહુ ભણવામાં ધ્યાન રાખતો, એટલું બધું ખાસ નહીં પણ ધ્યાન બધા કરતા રાખતો કામ, બધા કરતા હું હોશિયાર હતો.
તું તો ગમે ત્યાં ધંધો ગોતી લે, પણ મેં જ જવાનો દીધો ને.
હું ટૂંકમાં નોકરી કરવાનો હતી પણ ટૂંકમાં લખીમાં કે આપણે નોકરી નથી કરી, જમીન આપણે હામટી છે હાસે ઘેર મોજ કરી કે ખાઈ પીને બરાબર, કે સિટીમાં 15, 20, 25 હજાર રૂપિયા થઈને ગયા આખો મહિનો બરાબર રહેવું, એટલે પછી આપણે નોકરી ન કરી. આ વાળી આપણા સંજયભાઈ પાણી વારે. તો હવે રાત આખો અહીંયા રહેતા બધા એટલે દે હજી તો સા પીવા નથી ભેગું, એક વાગ્યો ટાણે. હાલો હાંજી પછી લા બાયું ઠામ ધોતી તે જો વાંધો. તો હવે હાલો ભાઈ, તો છે ને અહીંયા હવે છેલ્લું નાકામ પાણી છે ને આપણે વાડીએ ચડાવ્યું હજી પાણી. હાલો તો અહીંયા વાડીએ છે ને નાખું વાર્તા આવીએ. હાલો ત્રોપા પીવા કેવા ક્યાં આમાં ત્રોપો તો જો એવી ત્રોપો તો કઈ ત્રોપો બી તો કઈ નીકળ્યો ભાઈ કે તારા નબળા સર છે. હાસું ખાવું જો તો આ નારિયેળ તો જો ખાલી
ભમરો ભાગમાં ભમરો એમને ભાગમાં ભમરો હોય તો પછી આવું જ હોય.
અહીંયા તો કવાડી લીધી યાર, નારિયેળ બધું ભેગું કરીને પાણી ટીપું જ નીકળ્યું.
પાણી ટીપું.
અહીંયા જોયા નથી નારિયેળ અમારે તો જો બાકી ઘરની ઉપર જો અહીંયા આ રહ્યા ત્રોપા નથી જીવન કોઈ ન થાય.
એ કેમ હા કોઈ ત્રોપા જોઈએ મેં ત્રોપા ખબર એમાં થાય છે પંખા આમાં થતો નથી.
તમારે અહીંયા ગામમાં પોપિયા થાય
ના, આ બધા અહીંયા અમારે જોવા
આ ખાઈ જો તું તારે, તું તારે ખાઈ તને કોઈ ના નહીં પાડે.
અહીંયા જ જોવા મળે મારે મીઠા.
આ તો ગામની છે, જો આ ગામની છે, ગામના કેવા વખાણ કરે. આ એક કામ થઈ ગઈ બાંડી.
એ આમ જો, આટલે આપણા ઘરના કોક જાય ને કે ભાઈ આને તો વારસા આમ લાગે. આમ જો, આખા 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 ને આખું ઉઠ્યું મારા સિવાય.
આખે આખે
આખા એક આંખ છે ને આમ કરીને ફરે.
તો વાર વાહે એમ વાર
કોકને એમ થાય ને કે આ તો ગદના છે ને વારસામાં જ એક આંખ નથી, ઝીંકી લાગે.
આખે ને કેમ ડાબી છે?
આખાઈ ને હે ડાબી જ આખાઈ.
ડાબી, આખે ડાબી, આખે ડાબી.
આની જો ડાબી એક જોવાની. આની ક્યાં તારે તારે મોટી ગઈ, બાકી આની ડાબી એક હતી.
મારે તો મટી ગયું.
આની કિરણની, પછી સંજયની, પછી સંજયભાઈ બે દીકરી, એટલે મારે બે ભત્રીજી છે ને બે ને આખું થયું હતું.
એની ડાબી.
આખા હું એક રહી ગયો.
બહુ વખાણ કરવામાં આવી જાય, વાર નહીં લાગે.
મરદ માણાની નો થાય એટલું. કઈ વાંધો નહીં. હાલો ભાઈ, મસ્ત મજાનો ચા બનાવે છે ભાભી, તો પાઈ દે આગળ આદુ વાળો, એટલે કીક મારીને સંજયભાઈ ચા પાઈ આવું. એ આવો ઘરવાળો સંસ્કારી મળ્યો ભાભીને, પણ ક્યાં ચા દેવાય, કોઈ જાય?
કદર કરો, કદર કરો.
હા, મારા ભાઈ કેવો વ્યવસ્થિત છોકરો, હવાનો ચા નથી પાયો, સાંજના 5 વાગી ગયા. હાલો ચા પાતાવી ભાઈને. મિત્રો મસ્ત મજાનું નાહી લીધું છે, એકદમ ફ્રેશ થઈ ગયું છે ને આપણા ટ્રેક્ટરને ચાર્જિંગમાં મૂકી દીધું ભાઈ. કેટલા દિવસથી ચાર્જિંગ નથી કર્યું, ચાર્જિંગ કરી નાખ્યું ફાઇનલી. વાહ, આ લાઇટનું ફિનિશિંગ ટૂંકમાં ફિનિશિંગ તમે જોવો, જોઈ લો. આ પંખા વારા ફરતે વારા ફરતા જોઈ લો, આગળ જોઈ લો. આ સાઈડ, આ સાઈડ. અને ફેરવવા માટે આને હેનામ કરવાનું, બદલી ગયું, પાછું બદલી ગયું, જોઈ લો. કેમ છે ટ્રેક્ટરનો લુક? હવે હોમમેડ ટ્રેક્ટર આપણે બનાવી ગઈ છે SK ભડાકામાં. હવે છે ને ભાઈ, મારે 2 દિવસનું કામ છે, 2 દિવસનું કામ પૂરું થઈ જાય ને એટલે નેક્સ્ટ વીડિયો આપણે SK ભડાકામાં આવી જાય. જોરદાર વીડિયો, હવેથી વીડિયો છે ને જોરદાર જ બધા આવવાના. ને આ ટ્રેક્ટર બનાવ્યું એ વીડિયો તમે જોયો જ હશે એમાં આખું, ન જોયો તો SK ભડાકા સર્ચ મારીને એ ચેનલમાં આટો મારતા હોય, આખી કઈ રીતના બનાવટ છે ને આ ટ્રેક્ટરની એમાં જોવા મળી જશે. ભાઈ બીજા દિવસનું સવાર થઈ ગયું છે ને બરાબર, બ્લોગ ચાલુ કરીને અહીં બહાર બંધ કરી દીધું. આમ ડોકો કાઢીને બેઠી હતી, કાંઈ બહાર બંધ કરી દીધું.
કોઈ નથી કરતું, હંગાર કાઢી.
હંસવારે કાઢવી.
હમ
કેટલા વાગ્યા અટાણે? 10:30 ઉઠો તો હરમાતા નથી.
ઉઠે જાય હોય અટાણું ધીમે
હે તો એટલે જ ઉઠે 6 વાગ્યા.
ખબર નહીં.
વાહ, આમ ઉઠતો અહીં જાઓ.
ગાવશું હું તો બોલું કે કાં
ઓહ, આમ છે ભાઈ, ઈ મેકઅપનો કમાલ છે. હે ઈ મેકઅપ. કઈ વાંધો નહીં, ભાલો આ બ્લોગને કરી દઈએ અહીંયા પૂરો.
એવું.
મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.